અહીંયા 10 રૂપિયા અને 20 રૂપિયાનો સેલ લાગેલો છે પોરબંદરમાં. જો બતાવું તમને, સેલ છે. આ બધી વસ્તુ 10 રૂપિયામાં છે. બધી વસ્તુ 10-10 રૂપિયામાં છે. તો આ બધી વસ્તુ 10-10 રૂપિયામાં છે. સામે કિચન છે, એ ચાંદલા. આ બધી વસ્તુ જો 20 રૂપિયાની છે. બધી વસ્તુ 20-20 રૂપિયામાં. હા, બધી વસ્તુ જો. વિદિશાને તો અત્યારે અક્ષય શું શું લીધું? અક્ષય જો ટોપલી ભરે. જો આ વસ્તુ બધી 20-20 રૂપિયામાં જ છે. આ બધી વસ્તુ 20-20 રૂપિયામાં છે. આ બધી 10 રૂપિયાની છે પાછી. આ બધી વસ્તુ જો, એ બધી 10 રૂપિયાની છે.
અહીંયા જો 30 રૂપિયાવાળી વસ્તુ. હવે આ તો જો બધી વસ્તુ 30-30 રૂપિયા. હા દીકરા, લેવાય છે.
30 રૂપિયાની છે.
તો અહીંયા સરસ વસ્તુ છે 10 રૂપિયાની, 20 રૂપિયાની અને 30 રૂપિયાની. અમુક વસ્તુ સરસ સરસ છે. જો ઝીણું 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 લઈ અને અમારે વિદિશાબેને જોવે છે અત્યારે. વિદિશા જો આ બાસ્કેટ ભરવા ભર થઈ. જો આ બધી 30 રૂપિયામાં. નેલ કટર સરસ છે નહીં? મસ્ત વાંહે છે સારું. બધી વસ્તુ 30-30 રૂપિયા, ગમે તે વસ્તુ 30 રૂપિયા. જો નાની નાની કેવી નાના નાના વાસણ. હા છે મસ્તીની નાની નાની ડોલ ને આ ખીચડી કેવી મસ્ત છે. આ બધા 30-30 રૂપિયાની. આ ડબલી ને એકદમ સરસ સરસ છે. મિલકંતા જો મસ્ત 30 રૂપિયાની. આ બધી 30-30 રૂપિયામાં. જો આ બધા 30 રૂપિયા. બેગ ને બ્રશ ને જો ટ્રે, આ બધું 30 રૂપિયાનું છે. બધી વસ્તુ 30-30 રૂપિયાની. આ જારી, ચા સુપડી 30 રૂપિયાની. તો હવે આ બધી વસ્તુ છે ને એ 100 રૂપિયાની છે સેલમાં. આ બધી 100 રૂપિયાની, 100 રૂપિયાની છે. આ 4 બોટલ, પછી આ બીજી અલગ અલગ જાતની બોટલ છે, અલગ અલગ ડિઝાઇનની બધી બોટલ છે. અને આ બધા 100 પીસ. જો આવી ફાનસ છે, કેટલું મસ્ત છે. લાઇટવાળું છે, લાઇટવાળું, લાઇટવાળું ફાનસ. સાયકલ, આ મોટા ફાનસ જો 550 છે ને આ 250 ફાનસ. આ બધા અલગ અલગ ભાવ છે આ બધી વસ્તુના. ટ્રેન, આ બધી વસ્તુ એકદમ સરસ સરસ છે. આ બધી વસ્તુના અલગ અલગ ભાવ છે. ગલ્લો, તો આના ઉપર તો પ્રાઇસ લખેલી જ છે. તો ગેસનો બાટલો ગલ્લાવાળો, આની ઉપર એ ભાવ લખેલા જ છે. જો મસ્ત છે આ 150 રૂપિયાનું. હા, એ સરસ છે. જો આ છે બધી 60 રૂપિયાની.
200, આ 120 રૂપિયા, આ 150 રૂપિયા.
આ 120 રૂપિયા. આ બધા 120 રૂપિયા પ્રાઇસ છે જો.
ઘડિયાળ.
ઘડિયાળ બધું.
100 રૂપિયા.
અને આ 100 રૂપિયા. બીજા 60 રૂપિયાની ટેડી બેન, બધા તકિયા 60 રૂપિયા, 250 રૂપિયાનું છે. ચંપલ એ 250 રૂપિયાના જો, 250 રૂપીસની. 250 રૂપિયાના છે. જો નીતા ભાભી ને મનીષા બંને અહીંયા મેકઅપની આઈટમ જોવે છે. મેકઅપની આઈટમ જોઈએ હવે શું ભાવ હોય આમાં તો બધી. જો અહીંયા મેકઅપ છે પૂરો. નેલ પોલિશ. અને જો આ 10 રૂપિયાનો સેલમાં છે. આ બધી આઈટમ 10 રૂપિયાની પ્લેટ. આ પ્લેટ 40 રૂપિયાની. આ અલગ અલગ જ્યુસના મશીન છે જો, 300 ભાવ લખેલો છે. જો આ સેલ છે, કોઈને પણ આવવું હોય તો અહીંયાથી ખરીદી કરવા આવી જજો પોરબંદર. એકદમ સરસ સરસ છે વસ્તુ. 10 રૂપિયા, 20 રૂપિયા અને 30 રૂપિયા, 60 રૂપિયા, 250 રૂપિયા. બેનને ખરીદી કરીને તરસ લાગી ગઈ. તો જો કોઈને પણ આવવું હોય ને તો ડ્રીમલેન્ડ ટોકીઝની એડ્રેસ છે, અહીંયા સેલ લાગેલો છે, તમે અહીંયાથી ખરીદી કરી જજો. એકદમ સરસ સરસ વસ્તુ છે મિત્રો. અને જો અહીંયા સેલ લાગેલો છે અને આ બંગડી બધા જો આ છે અહીંયા પૂરી બજાર જ લાગે.